પહોળાઈ સિંગલ લેન ધરાવે છે. એને માર્ગ અને મકાન વિભાગ દ્વારા ત્રણ પંચોતેરમાંથી ડબલ લેન સાત મીટર પહોળો કરવા માટે અંદાજે ચુમ્માળીસ કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપી છે અને જેના ખાતમુહૂર્ત પ્રસંગે આપ આ સૌ પધાર્યા છો. આ રસ્તો ડીસા લાખણી થરાદ તથા ધાનેરા થરાદ ને નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેને જોડતો રસ્તો છે અને એ નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેને કડીરૂપ રસ્તો સાબિત થાય છે તથા આ રસ્તાના કારણે અંદાજે આઠ જેટલા ગામની ધાનેરા તાલુકા તથા લાખણી તાલુકાના બે લાખ જેટલા લોકોને લાભાન્વિત થનાર છે અને જેના કારણે ખેડૂતો, પશુપાલકો, વિદ્યાર્થીઓ અને નાના મોટા ઉદ્યોગોને લાભ થવાનો છે. તો આ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહ્યા તથા એના માટે હું આપને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું. જય હિન્દ, જય ભારત.
આભાર આપનો. શાબ્દિક સ્વાગત બાદ પધારેલ મહેમાનોનું આપણે પુષ્પગુચ્છ અને બુક આપીને સ્વાગત કરવું છે. તો સૌપ્રથમ માનનીય અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત કરવા માટે માનનીય કલેક્ટર સાહેબ શ્રી વરુણકુમાર બરનવાલ આપને વિનંતી કે આપ માનનીય અધ્યક્ષશ્રીને બુકે અને બુક અર્પણ કરી સ્વાગત કરશો, આવકારશો. આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે આ સ્વાગતને વધાવીશું. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ માનનીય મંત્રી શ્રી ઉદ્યોગ, લઘુ મધ્યમ સૂક્ષ્મ કુટીર ઉદ્યોગ, ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર, ગુજરાત રાજ્ય એમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીશ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી આપને કે આપ બુકે અને બુક અર્પણ કરી માનનીય મંત્રીશ્રીને આજના પ્રસંગે આવકારશો. આભાર. ત્યારબાદ માનનીય ધારાસભ્ય શ્રી દિયોદર શ્રી કેશાજી ચૌહાણ સાહેબનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ એએસપી દિયોદર માનકર સાહેબ આપને કે આપ બુકે અને બુક અર્પણ કરી આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબનું સ્વાગત કરશો. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ માનનીય ધારાસભ્ય શ્રી ધાનેરા શ્રી માવજીભાઈ દેસાઈ સાહેબનું સ્વાગત કરવા માટે કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન આપને વિનંતી કે આપ માનનીય માવજીભાઈ દેસાઈ સાહેબનું સ્વાગત કરશો. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ શ્રી પરબતભાઈ પટેલ, માનનીય પૂર્વ સંસદ શ્રી બનાસકાંઠા આપનું સ્વાગત કરવા માટે માનનીય નાયબ કલેક્ટર સાહેબ શ્રી આપને વિનંતી કે બુકે અને બુક અર્પણ કરી માનનીય પરબતભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરશો. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ સ્વાગતને વધાવીશું. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ માનનીય કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા શ્રી વરુણકુમાર બરનવાલનું સ્વાગત કરવા માટે મામલતદાર શ્રી લાખણીને વિનંતી કે આપ ઉપસ્થિત થઈ સ્વાગત કરશો.
ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીનું સ્વાગત કરવા માટે નાયબ કાર્યપાલક ઇજનેરને વિનંતી. ઉપસ્થિત સૌ મહાનુભાવોના સ્વાગત માટે બહેનોને વિનંતી કે આપ બુકે અર્પણ કરી અને સૌનું સ્વાગત કરશો. અને કાર્યક્રમને આગળ ધપાવતા આ વિકાસના કાર્યોની વણઝાર લઈ માનનીય અધ્યક્ષશ્રી અને માનનીય મંત્રીશ્રી ઉપસ્થિત થયા છે, ત્યારે ગુજરાત સરકારના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ હસ્તકના બનાસકાંઠા જિલ્લાના પંદરમા નાણાં પંચ હેઠળના ત્રેવીસ કામોના રકમ રૂપિયા ઓગણસાઠ લાખના ખાતમુહૂર્ત અને છપ્પન કામોનું રકમ રૂપિયા એકસો ઓગણપચાસ લાખના કામોના ખાતમુહૂર્તની તકતીના અનાવરણ માટે માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મંત્રીશ્રીને વિનંતી કે આપ આપના હસ્તે તકતીનું અનાવરણ કરી અને વિકાસના કામોની ભેટ આપશો. સંવેદનશીલ સરકાર દ્વારા વિકાસના કાર્યોને વેગવંતુ બનાવવા માટે હર હંમેશા પ્રયત્નશીલ છે. કર્મ એ જ કામધેનુ સરકાર નો જે જીવન મંત્ર છે એને સાચા અર્થમાં સાર્થક કરતી આપણી ગુજરાત સરકારના વિકાસના કામોની વણઝાર અવિરત ચાલુ રહે છે. એ બદલ આજના આ પ્રસંગે માનનીય સરકારશ્રીનો આભાર, સાથે માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મંત્રીશ્રી અને ઉપસ્થિત સૌ મહાનુભાવોનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. પ્રાસંગિક ઉદ્બોધન માટે આ વિસ્તારના વિકાસના કામોની હોય કે વિસ્તારના લોકોની હોય, જેમને ચિંતા કરી છે, ચિંતન કર્યું છે, એવા આપણા વિસ્તારના પૂર્વ સંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબને વિનંતી કે આપ ઉપસ્થિત થઈ અને પ્રસંગોચિત ઉદ્બોધન કરશો. આપણે સૌ તાળીઓના ગડગડાટથી માનનીય પરબતભાઈ પટેલ સાહેબને આવકારીશું.
બધા બોલી લેજો મેળવવાનો. ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, આજે આગથળા ગામે આગરાથી ઝુણસોલનો જે માર્ગનું સ્ટ્રેન્થીકરણ ત્રણ પંચોતેરમાંથી સાત મીટર કરવાના ખાતમુહૂર્તના કાર્યક્રમ આપણા વચ્ચે ઉપસ્થિત આપણા વિસ્તારના થરાદ વિસ્તારના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા પ્રભારી મંત્રી સતત આપણા વચ્ચે રહીને બધા આદરણીય શ્રી બળવંતસિંહ રાજપૂતજી, આજ વિસ્તારના લોક લાડીલા ધારાસભ્ય કે જે આ બધા કામો માટે જે સતત બસતા હોય એવા આદરણીય શ્રી કેશાજી ચૌહાણ, ધારેના ધારાસભ્ય ભાઈ શ્રી માવજીભાઈ, જિલ્લાનું વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આપણા આસિસ્ટન્ટ પોલીસ ડીએસપી જિલ્લાના દિયોદર, જેના દ્વારા કામ કરાવવાનું છે એવા જિલ્લાના કાર્યપાલક ઇજનેર ભાઈ લાલજીભાઈ, ઉપસ્થિત બધા જ આગેવાનો, ભાઈ બાબરાભાઈ હોય, ભાઈ હમરાજભાઈ હોય, અગ્રાજી હોય, દેવજીભાઈ હોય, જિલ્લાનું અને આ વિસ્તારનો સમગ્ર અધિકારી પદાધિકારી ગણ, સામે બેઠેલી સમગ્ર વિસ્તારમાંથી આવેલી આ વિસ્તારની ધોળી ચલી વહીવટી તંત્ર તો ખરું જ, પણ જે તમારા દ્વારા આ વિસ્તારમાં જે કંઈ થાય છે, જે સતત મથો છો, સરકાર માટે મથો છો, એવા બધાને મિત્રો આજના શુભ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, મારે તમને બધાને કહેવું છે કે ભૂતકાળ આપણો કેવો, અત્યારે દેશના લોકલાડીના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની, નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી થયા ત્યારથી બે હજાર એકથી અત્યાર સુધી છેલ્લા ચોવીસ વર્ષથી નરેન્દ્રભાઈ દિલ્હી ગયા. એનાથી આનંદીબેન પટેલ હોય, વિજયભાઈ રૂપાણી હોય કે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બધાના માર્ગદર્શન નીચે જે એમણે રસ્તો ચીતર્યો છે એ જ રસ્તે મિત્રો સરકાર જ્યારે ચાલે. આપણે ક્યાંય કલ્પના કરીને હોય મિત્રો, જુઓ તો ખરા કે આપણા બધા જ રસ્તા ફોર લેન થયા ભારત સરકારની મદદથી. ભારત માલાનો પ્રોજેક્ટ પણ નેશનલ હાઈવે ઓથોરિટીના દ્વારા મિત્રો ચાલતો હોય. રસ્તો એટલા માટે જરૂરી છે કે એકબીજાની કનેક્ટિવિટી જલ્દી થાય. અત્યારે તો પહેલાં આપણે એક ગામથી બીજે જવાના રસ્તા માંગતા, અત્યારે તો તમે બધા એક ગામમાં દસ દસ રસ્તા માંગો છો મારા મિત્રો. રસ્તો ગામને જરૂર નથી, ખેતરોમાં જવા જરૂર છે. ખેતરોમાં બધા રહો એટલે ક્યાં કેમ કે છે કે અમારો તો આ રસ્તો ગામમાં કોઈ રસ્તો થયો જ નથી, એના ચાર રસ્તા છે, પાંચમો મોગવા આવ્યા. એ આ સરકારનો થાય. પહેલાં તો એક ગામ જોડાઈ ગયું તો ગમે એટલું દૂર થઈ જવું પડે તો ફરીથી રસ્તો આપતા નથી. આજે જ્યારે આ રસ્તાના ખૂબ સરસ મજાના પ્રસંગમાં આદરણીય અધ્યક્ષશ્રી, આદરણીય આપણા પ્રભારી મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓને સમગ્ર જનનેતી અને જિલ્લાનું વહીવટી તંત્ર પણ આ માટે ઉપસ્થિત છે, ત્યારે તમને બધાને પણ મિત્રો વિનંતી કરું કે કોણે શું કામ કર્યું, ત્યારે ક્યાંક ક્યાંક ભૂલો ઘણી થાય છે. કોના દ્વારા થાય, કોના મારફત થાય. કોંગ્રેસે વર્ષો સુધી શાસન કર્યું, ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદીએ સુકાર હાથમાં લીધું, આ બધું પરિવર્તન આવ્યું. આખો પરિવર્તનનો યુગ તમે પણ કલ્પના કરશો ક્યાં હતા ને ક્યાં ગયા. તમામ પ્રજાજનો માટે બધું મંત્રીશ્રી, અધ્યક્ષશ્રી, ધારાસભ્યશ્રીઓ વાત કર, પણ એકલા બેઠા હો ત્યારે મિત્રો આટલો વિચાર કરો, ત્યારે જે પાણી માંગો છો, કદાચ કોંગ્રેસનું શાસન હોત તો પાણી માંગો જ નહીં, પાણી મળી શકો જ નહીં. કોંગ્રેસના શાસનમાં ઘણા આગેવાનો પાણી માંગતા હતા. એ વખતે અમારા આગેવાનોએ, હું કોંગ્રેસમાં એવું કીધું હતું કે પાણી માંગવાનું બંધ કરો, પાણી મળી શકે નહીં. નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી થયા. આ સુજલામ સુફલામ નર્મદા હોય કે આ બધું છે, એના પરિણામે તળાવો ભરવાવાળું પણ એને લીધે છે મિત્રો. પણ યાદ છે નું રાખો, આજ પાણી નથી જૂઠું એટલે નારાજ.
ઘણું કર્યું છે, ઘણું કરવાનું છે. આજના તબક્કે મિત્રો તમારા વચ્ચે અમને પણ ઉપસ્થિત રાખ્યા, અમારું સન્માન કર્યું, આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અને આપ સર્વેને ફરીથી શુભેચ્છાઓ કે સરકાર સાથે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સહિયારા પ્રયાસથી રાજ અને દેશ આગળ વધે. હું પણ હું છોડીને બધા ભેગા રહો, આટલી વિનંતી. આભાર. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર આપશ્રીનો. ત્યારબાદ ધારાસભ્ય શ્રી ધાનેરા શ્રી માવજીભાઈ દેસાઈ, આપને વિનંતી કે આપ પ્રસંગોચિત ઉદ્બોધન કરશો.
ભારત માતા કી, ભારત માતા કી, બોલો સતી માત કી. આજના જે ખૂબ વર્ષોથી આપણે ધાનેરા અને આગથળા થરાદ રોડ વચ્ચેની આ રસ્તાની જે માંગ હતી, એ માંગના તમારા સૌના આશીર્વાદ થકી આજે જે આપણે ખાતમુહૂર્ત કરવાના પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત એવા આપણા સૌના સન્માન્ય અને આપણે વિધાનસભાના અધ્યક્ષ શ્રી સન્માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ, એવા જ આપણા જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ, એવા જ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ મંત્રી એવા શ્રી કેશાજી ઠાકોર સાહેબ, એવા જ આપણા પૂર્વ સાંસદ અને સમગ્ર જિલ્લાની અંદર વર્ષોથી કામ કર્યું છે સેવાનું એવા શ્રી માજી સંસદ પરબતભાઈ પટેલ, સન્માન્ય શ્રી કલેક્ટર સાહેબ, શ્રી ડીડીઓ શ્રી, શ્રી ડીવાયએસપી શ્રી, સૌ સન્માનીય મંચસ્થ સન્માનીય આગેવાનો અને ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત આપ સૌ વડીલો, આગેવાનો, માતાઓ અને બહેનો, આપ સૌને વંદન અને નમન. આપણે આ વિસ્તાર માટે ગુજરાત સરકાર તરફથી જે વર્ષોથી આપણી માગણી હતી અને લગભગ દસથી પંદર ગામોની અંદર ખૂબ મહત્વનો રોડ બને એ પ્રકારની આ વિસ્તારની આપ સૌની માગણી, આ વિસ્તારના જે ડેવલપમેન્ટ માટે જે ધુણસોલ ચોકડી આજે આખા આખા વિસ્તારની અંદર સૌથી ઝડપથી વધતો એ વિસ્તાર છે, એ વિસ્તાર માટે આ અગત્યનો રોડ હતો અને એ આપ સૌના સાથ અને સહકારથી આજે સરકારની અંદરથી સન્માન્ય શ્રી અધ્યક્ષ સાહેબ, પ્રભારી સાહેબ અને આ વિસ્તારના સતત પ્રશ્નો માટે દોડતા એવા કેશાજી સાહેબ, સૌના સન્માન્ય પ્રયાસોથી આપણને આજે ગુજરાત સરકારે ચુમ્માળીસ કરોડ અને છપ્પન લાખ જેટલી માતબર રકમની અંદર આ રસ્તો પહોળો કરવાનો, જે ત્રણ પોઈન્ટ પંચોતેર હતો એ ડબલ કરવાનો, આટલો મોટો રોડ કરી અને આ વિસ્તાર છેક એકલા ધાનેરાને પણ ધાનેરાથી રાજસ્થાનને, રાજસ્થાનથી છેક દિલ્હી સુધી જાય એ પ્રકારના આ રસ્તાનું જ્યારે કામ કર્યું છે ત્યારે આજના તબક્કે સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારની જે ખૂબ મોટી જરૂરિયાત હતી એ જરૂરિયાતને પૂરું કરવાનું કામ આજે ખાતમુહૂર્ત દ્વારા આપણા સૌની સાથે રાખી અને જ્યારે કર્યું છે ત્યારે ગુજરાત સરકાર ગુજરાત સરકારનો અને એ વિભાગનો પણ હું આજના તબક્કે આભાર માનું છું કે આપણે સૌએ સાથે મળી આવા અનેક પ્રકારના કામો, આજે થરાદથી જેતડા અને લાખણીનો જે રોડ બાકી હતો તો એ છે, અને એવા અનેક રોડો જે હમણાં પરબતભાઈ સાહેબે વાત કરી એમ આ મુખ્ય રોડ છે, પણ સાથે સાથે ગામડાઓની અંદર પણ એક ગામથી બીજા ગામને જોડતા રોડો કરવા માટેના છેક આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને લગાતાર સતત આપણે રોડ કરતા રહ્યા છે. પણ છતાંય આજે ગામડાની અંદર જો જઈએ અમારા વિસ્તારની અંદર એ સમગ્ર જિલ્લાની આપણી ડિમાન્ડ કે હજુ પણ અમારે રોડનું કામ બાકી છે, બીજા બધા જ વિકાસના કામો આપણે કરી શક્યા છે અને આની અંદર ખૂબ બધા રોડ આપણે લીધા છે, પણ છતાંય હજી આપણા સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો જે પ્રભારી સાહેબ અહીંનો વસવાટ છે એ બીજા બધા કરતાં ગામડાની અંદરથી રહી અને લોકો ફાર્મ હાઉસ તરીકે ખેતરોમાં રહે અને ખેતરોના કારણે કરી અને ખૂબ મોટી ડિમાન્ડ ઊભી થઈ. અને સાથે સાથે બનાસ ડેરી જે દૂધનું મોટામાં મોટું કામ થાય છે તો એ દૂધ ભરાવા માટે આવવું અને જવું સવાર અને સાંજ એ માટે અમારી ખૂબ ડિમાન્ડ છે. તો આ પ્રભારી સાહેબ અને અધ્યક્ષ સાહેબ અમારા આપણા જિલ્લાની આ વાત મુખ્યમંત્રી સુધી પહોંચાડી અને વધુ રોડ જે જે ધારાસભ્યોને પાંચ કરોડ કે દસ કરોડના વર્ષે મળે છે એની અંદર હજી પ્રગતિ થાય અને વધારે રકમના જો રોડ મળે તો આવનારા સમયની અંદર જિલ્લામાં આ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપ સૌને પણ સંતોષ આપી શકીએ. ગુજરાત સરકારે આવા અનેક કામો કર્યા છે અને આપણે સૌએ સાથે મળી અને આવનારા સમયની અંદર એ જ પ્રકારના જે આ વિકાસના કામો થઈ રહ્યા છે એ કામો સરકાર જ્યારે કરે છે ત્યારે આપણા જ કામો છે અને કોઈને કોઈ કોઈને કોઈ લોકો માટે એ ઉપયોગી થતા હોય. આ સિંગલ રોડ હતો એના કારણે કરીને અનેક એક્સિડન્ટો આ રસ્તા ઉપર થયા છે, પરંતુ જ્યારે સરકારે આટલી મોટી રકમ આ વિસ્તારની અંદર ફાળવી અને એક હાઈવે જેટલો ડબલ રોડ આ વિસ્તાર માટે જ્યારે થાય ત્યારે ધાનેરા અને આપણો આ થરાદવાળા રોડને જોડતો આટલો મોટો રસ્તો બનવાથી આવનારા સમયમાં અનેક લોકોને ઉપયોગી થાય એ પ્રકારનું કામ જ્યારે સરકારે કર્યું છે ત્યારે આજના તબક્કે સરકારશ્રી અને સૌ આગેવાનોનો આભાર પણ માનું છું અને આપણે સૌએ સાથે મળી આવનારા સમયમાં આ જ પ્રકારના કામ કરીએ. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર આપનો. પ્રાસંગિક ઉદ્બોધન માટે હું વિનંતી કરીશ માનનીય ધારાસભ્ય શ્રી દિયોદર કેશાજી ચૌહાણ સાહેબ એમને કે પોતાની પ્રખર વાણી થકી આપ સૌમાં એક નવો ઉત્સાહ ભરે.
આપણે અહીં સતી માતા બેઠા છે, એટલે સતી એટલે સતી, તો એમની જબરદસ્ત જય બોલી દઈએ તો આપણા આ વિસ્તારના લોકોની મુશ્કેલીમાં એ પણ આપણને મદદ કરે એમાંથી બહાર નીકળવા માટે. બોલો સતી માતા કી. બધા ફરી પાછળ માતા બધાની છે. બોલો સતી માતા કી. ગુરુ મહારાજના ચરણોમાં છીએ તો ગુરુ મહારાજની પણ જબરદસ્ત જય બોલી દે. બોલો ગુરુ મહારાજ કી. આ ધરતી એ હનુમાનજીની ધરતી છે, ગેળાવાળા હનુમાનજીને ભૂલાય નહીં. બોલો હનુમાનજી દાદા કી, ભારત માતા કી. આજના કાર્યક્રમના અધ્યક્ષ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન અને આજના આપણા મોઘેરા મહેમાન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આ જિલ્લાના પ્રભારી મંત્રી અને આપણા પાડોશી અને જેમણે આ તાલુકામાં લવાણા ખાતે એક જીઆઈડીસીની ભેટ આપી છે એવા આપણા બીજા આજના મોઘેરા મહેમાન આદરણીય બલવંતસિંહજી રાજપૂત સાહેબ, ધાનેરા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય માવજીભાઈ, આપણા પૂર્વ, આપણા તો પૂર્વ એમને ગણવા જ નથી, આપણા કાયમી સાંસદ આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી અને એમની સમગ્ર વહીવટી ટીમ, અહીં ઉપસ્થિત આપણા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ આપણા વિભાગના પોલીસ વડા ડીવાયએસપી શ્રી, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો અને અધિકારી ગણ, મીડિયાના મિત્રો. મિત્રો, આજે અહીં જે વાત થઈ છે એ આ માત્ર ધાનેરા અને લાખણી તાલુકાને જોડતો રોડ નથી, આ જિલ્લાનો સૌથી અગત્યનો રસ્તો અને રાજસ્થાનને જોડે છે. ગુજરાત સાથે રાજસ્થાનને એટલે બે રાજ્યોને જોડતા આજે આ રસ્તાનું મજબૂતીકરણ માટે નું આજે આદરણીય અધ્યક્ષ સાહેબ અને આપણા પ્રભારી મંત્રી સાહેબના વરદ હસ્તે આપણે ખાતમુહૂર્ત કર્યું છે.
આ પ્રસંગે આપ સૌને, આ વિસ્તારની જનતાને, સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આ રસ્તાથી જે તમને અગવડ હતી એ અગવડ ઓછી થાય એના માટેનો રાજ્ય સરકારે, રાજ્યના મુખ્યમંત્રી સાહેબે, હું જ્યારે આ વાત લઈને ગયો લોકસભાની ચૂંટણી પહેલા, તાર સાહેબે મને કીધું કે કેશાજી સત્યાવીસ કિલોમીટર છે અને બધું જ તમારું બજેટ આમાં જશે. મેં કીધું ભલે જાય, પણ આ રસ્તો કરવો અગત્યનો છે. અને એ રાજ્યના મુખ્યમંત્રીએ પિસ્તાળીસ કરોડ જેટલી માતબર રકમથી આ રસ્તાનું મજબૂતીકરણ થવાનું છે. એટલે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્ય સરકાર અને સમગ્ર પીડબ્લ્યુડી નો આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે હું આભાર માનું છું, એમને અભિનંદન પણ આપું છું.